ચલો બાળકો, આજે આપણે અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ 2 અને એકમ પણ 2 અને એકમનું નામ છે મેળાની મજા. અને અહીં પ્રવૃત્તિ નંબર 1 આપેલી છે, ચાલો ગીતડા ગાઈએ. તો અહીં હું એક ગીત ગાઈશ અને તમારે તેનું જીલગાન કરવાનું છે. અકલમ ચકલમ ચમ ચમ ચમ, બાળક બોલે બમ બમ બમ, ચકલમ પકલમ પમ પમ પમ, બાળક બોલે બમ બમ બમ, મકલમ ટકલમ ટમ ટમ ટમ, બાળક બોલે બમ બમ બમ, વાદળો બોલે હુપા હુપ, કાગડો બોલે કા કા કા. ચલો, હવે બીજું ગીત છે દાદાનો ડંગોરો. દાદાનો ડંગોરો લીધો, તેનો તો મેં ઘોડો કીધો, ઘોડો ચાલે રૂમ ઝૂમ, ધરતી ધ્રુજે ધમ ધમ, ધમ ધમ ધરતી થાતી તી, મારો ઘોડો કૂદતો જાય, કૂદતા કૂદતા આવે કોટ, કોટ કૂદીને મૂકે દોટ, દાદાનો ડંગુરો લીધો. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.